નમસ્કાર દર્શક મિત્રો, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લા ટ્રાફિક દ્વારા ટ્રાફિક નિયમન જાગૃતિ કાર્યક્રમ વડોદરા જિલ્લાના આસપાસના ગામોમાં યોજાયો.
વડોદરા જિલ્લા ટ્રાફિક દ્વારા યોજવામાં આવ્યો ટ્રાફિક નિયમન જાગૃતિ કાર્યક્રમ. આમ તો ઘણી જગ્યાઓએ ટ્રાફિક નિયમનનો ભંગ અને કાયદાની સમજણ જનતામાં હોતી નથી, માટે કાયદાકીય સમજણ અને પોતાની સેફટીના અનુસંધાને વડોદરા જિલ્લાની રૂરલ ટ્રાફિક શાખાના અધિકારી પરમાર સાહેબ દ્વારા અને ભાદરવા પીએસઆઈ ચૌહાણ સાહેબના મંતવ્ય થકી રૂરલ વિસ્તારમાં આવેલ સાવલી તાલુકાની મેડિકેપ કંપનીમાં નેશનલ સેફટીના અનુસંધાને કંપનીના વર્કરોમાં જાગૃતિ માટેનો કાર્યક્રમ યોજાયો, જેમાં વડોદરા જિલ્લાના રૂરલ ટ્રાફિકના પરમાર સાહેબ દ્વારા ટ્રાફિક નિયમન કઈ રીતે જાળવવું તથા તેનું પાલન કઈ રીતે કરવું તેનાથી કંપનીના તમામ વર્કરોને વાકેફ કર્યા હતા તથા આ પ્રોગ્રામને પોતાની કંપનીમાં યોજ્યો અને બંને અધિકારીઓએ ઉપસ્થિતિ આપી તે બદલ કંપની સ્ટાફ દ્વારા બિરદાવવામાં આવ્યા હતા.
તમે એકવાર ગાડી ડ્રાઇવિંગ કરી રહ્યા છો, તમારે કોઈનો ફોન આવે છે, તમે વાત કરો છો, તમારી વાતચીત પાંચ સાત દસ મિનિટ ચાલે છે, સમજી લો. આ કદાચ તમે કોઈ અનુભવ કર્યો હશે, ના થયો તો એકવાર કદાચ ટ્રાય ન કરો યાર, પણ કદાચ થાય તો આવું તમે ધ્યાનમાં રાખજો, તમારા માટે કહું છું. કોઈ તમારા પસંદગી વ્યક્તિ હોય, તમને જેનામાં લાગણી તમારો મિત્ર ખાસ હોય, તમારી ફેમિલી હોય, તમારું કોઈ નજીક કુટુંબીજનો હોય, અથવા અગત્યનું કામ તમે એમ્પ્લોય છો, તમારા ઓફિસમાંથી કોઈ તમારા હેડનો ફોન આવ્યો છે અને અગત્યની કામ ચર્ચા મિટિંગમાં, સોરી ફોન ઉપર અગત્યની ચર્ચા ચાલે છે, દસ મિનિટ તમે વાત કરી ડ્રાઇવિંગ કરતા કરતા, એટલે તમે ધીમી સ્પીડે જાઓ છો, લાસ્ટ લાઈનમાં ચાલો છો. આ ટ્રકમાં મોટી ટ્રક છે તો એનો બ્લાઇન્ડ સ્પોટનો એરિયા વધી જશે. નાની ગાડી હતી તો તમે પાછળ ક્લિયર દેખાતું, મોટી ટ્રક આવી ગઈ, પાછળ વાહન વાહન ભરેલો છે, એક્ઝેક્ટ પાછળ દેખાશે નહીં, એક્ઝેક્ટ એને આગળ દેખાશે નહીં. હાઈટ પર બેઠો છે પોતે નીચે. આવા ઘણા અકસ્માતો આપણે જોયા છે કે એક્ટિવા આવી ગયું, બાઇક વાળા આવી ગયું, સાયકલ આવી ગયું, એને ખબર જ નહીં હોય ટ્રક વાળા એના. પણ દરવાજો હંમેશા ડાબા હાથે ખોલવાનો. તમે ડ્રાઈવર સીટ પર બેઠા છો તો દરવાજો ડાબા હાથે ખોલવાનો. તમે સમજાય બેઠો આ સ્ટીરિંગ પર હાથ છે મારો, ગાડી બંધ કરી મેં આ ખોલ્યો, તો જોઈશ ના જોઈશ નહીં. તમે લેફ્ટ હાથથી ખોલવા જશો ને એટલે ઓટોમેટિક તમારી બોડી મૂવ થશે. તમારે ક્યાં જશે? પાછળ. ઓટોમેટિક થઈ જશે, તમારે જોવું નહીં પડે. તમે લેફ્ટ હાથથી તમે ખોલો છો દરવાજો એટલે તમારી બોડી મૂવ થશે, તમે પાછળ જોઈ લેશો કોઈ આવતું નથી. દરવાજો ખોલશો ક્યારે અકસ્માત નહીં થાય, ક્યારે નહીં થાય.
મોટા ભાગે અકસ્માત બન્યા હોય છે એ આ હાથથી દરવાજો ખુલ્લો હોય એટલે નજર પાછળ જાય નહીં, એટલે અકસ્માત થઈ જાય. લેફ્ટ હેન્ડ દરવાજો ખોલે તો હું માનું ત્યાં સુધી ક્યારેય અકસ્માત થશે નહીં અને કોઈનો જીવ જશે નહીં અકસ્માત. એ રીતે ઓવરટેક કરો, સામે વ્યક્તિ પેલી બ્લેક ગાડી આવે છે, ઓવરટેક કરવા જાય છે, એમાં આ ગાડીનું બેલેન્સ બગડે છે, રોડથી નીચે ઉતરી જાય, ગાડી આ પલટી થઈ જાય. ભૂલ સામેના વાહનની છે, નુકસાન આ ગાડીનું થયું. તો આવું પણ આપણે રોડ પર ક્યારેક બનતું હોય છે કે આપણી ભૂલ ન હોય, સામેના વ્યક્તિની ભૂલ હોય, પણ એનું પરિણામ આપણે ભોગવવું પડતું. આપણી ભૂલના કારણે સામેના વ્યક્તિને પણ નુકસાન ભોગવવું પડતું હોય. સેમ વીડિયો આમાં છે રોંગ લેફ્ટ. એક્સપ્રેસ હાઈવે પર આપણે ઘણીવાર ડ્રાઇવિંગ કર્યું હોય એટલે ખ્યાલ હશે કે ના, લેફ્ટ લાઈનમાં આપણે સીધા, યસ, બંને લાઈનમાં વાહન ચાલુ છે તો આપણે શું કરશું? વેઇટ નહીં કરીશું. સીધા થર્ડ લાઈનમાં જે સર્વિસ લાઈન છે, ત્યાં તમારું વાહન બગડે તો ઊભું રાખવા માટેની જગ્યા છે, આકસ્મિક સંજોગોમાં ગાડી ઊભી રાખવાની જગ્યા છે. એ લાઈન ડ્રાઇવિંગ માટે નથી. આપણું એક જ કામ, બે ગાડી જાય છે, બે ટ્રક જોડે જાય છે, સીધા એ લાઈનમાંથી આગળ નીકળી. આ શેનો કિસ્સો છે, એને ખ્યાલ નથી આગળ શું કર્યું. બે ટ્રક છે તમારે આગળ, તમને ખ્યાલ છે ટ્રકને.
જય શ્રી રામ. યુનિવર્સલ મેડિકેપ લિમિટેડ રાણિયામાં આજ રોજ ત્રેપનમાં રાષ્ટ્રીય સુરક્ષા દિનની ઉજવણી કરવામાં આવેલ છે અને કંપનીમાં રોડ સેફ્ટી અવેરનેસની ટ્રેનિંગ રાખવામાં આવેલ હતી અને તેમાં ભાદરવા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ચૌહાણ સાહેબ તથા વડોદરા રૂરલના ટ્રાફિક ઇન્ચાર્જ શ્રી પરમાર સાહેબ દ્વારા વીડિયો દ્વારા અવેરનેસનો પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો. સદર પ્રોગ્રામમાં કંપનીના તમામ કર્મચારીઓએ પ્રોગ્રામને નિહાળીને અને તે પ્રોગ્રામને બિરદાવ્યો છે અને તેને અમલમાં મૂકવામાં રાખેલ છે. જય શ્રી રામ.
આપણું નામ શું?
બાલકૃષ્ણ રમેશચંદ્ર ઠક્કર. હું યુનિવર્સલ મેડિકેપ કંપનીમાં પાંત્રીસ વર્ષથી સર્વિસ કરું છું.